નમસ્કાર મિત્રો, હું હિરેનભાઈ બાબુભાઈ વિંધાણી, સરદારનગર દક્ષિણ વોર્ડ નંબર અગિયારનો એક્સ ઉમેદવાર. અત્યારે આમ આદમી પાર્ટીમાં હું ખૂબ ખૂબ મોટી ઉમ્મીદ સાથે જોડાયો હતો, પણ મારી અવગણના થઈ રહી છે અને દિલ્હીના નેતાઓ પૂરા ગુજરાતમાં પોતાનું અધિપતિ સ્થાપિત કરી રહ્યા છે અને પાર્ટીમાં એક જ વ્યક્તિનું સર્વસ્વ સર્વસ્વ હોય વ્યક્તિ તેવી રીતે પાર્ટીમાં કામ ચાલી રહ્યું છે. દિલ્હીના નેતાઓ જે આમ આદમી પાર્ટીના કાર્યકરોને મજૂર હોય તેવી રીતે તેમની પાસે કામ કરાવી રહ્યા છે. કારણ કે આની પહેલાં અધેવાડાની સભામાં હું ખૂબ મોટી ઉમ્મીદ સાથે આમ આદમી પાર્ટી સાથે જોડાણ, પણ દિલ્હીના નેતાઓ એમ કે તમારી સાથે આટલા લોકોને લેતા હો, આટલા લોકોને લેતા હો. અમે ત્યાં સભા પણ કરી અને ડોર ટુ ડોર પત્રિકા પણ ડોર ટુ ડોર પત્રિકાનું પણ વિતરણ કર્યું અને સભાઓમાં પણ હું બે દિવસ સભાની પોસ્ટર ચોંટાડવા તમામ મહેનત કરી અને દિલ્હીના નેતા વારંવાર એમ કહી રહ્યા છે, આટલા લોકોને લેતા હો, સભા કરો, આવા આવું કહે છે. અને દિલ્હીના જેટલા નેતાઓ ગુજરાતમાં છે બધા પેડ ઉપર છે. એટલે આમ આદમી પાર્ટીના કાર્યકરોને મજૂરની જેમ કામ કરાવવામાં આવી રહ્યું છે. કાર્યકરો જાણે રેલીનો એક ભાગ જ હોય, બાકી કાર્યકરની કોઈ વેલ્યુ ન હોય. વિરોધનો કાર્યક્રમ હોય તો કાર્યકરોને બોલાવવાના, સભા હોય તો કાર્યકરોને બોલાવવાના, બાકી દિલ્હીના નેતાઓ વારંવાર એમ કે એટલા લોકોને લઈને આવો. અને દિલ્હીના નેતાઓએ ગુજરાતમાં પોતાનું અધિપતિ સ્થાપિત કર્યું ને પાર્ટીમાં બીજા કોઈ એક જ વ્યક્તિનું સર્વસ્વ હોય તેવી લાગી રહ્યું છે. અને આમ આદમી પાર્ટીના નાના કાર્યકરોને ખાલી મજૂરની જેમ કામ જ કરાવવામાં આવતું હોય. આમ આદમી પાર્ટીમાં નાના કાર્યકરની કોઈ વેલ્યુ નથી અને મજૂરની જેમ જ કાર્ય કરાવી રહ્યા છે. સભામાં સભા હોય તો કેટલા માણસોને લઈને આવો, બરોબર છે. બાકી કાર્યકરોને વિરોધનો કાર્યક્રમ હોય તો કે આવો, બાકી નાના કાર્યકરોની કોઈ વેલ્યુ નથી. ને દિલ્હીના નેતાઓ વારંવાર તમારે આટલા લોકોને લઈને આવો, આટલા લોકોને, તમારી પાસે કેટલું લિસ્ટ છે, તમારું તમે મને લિસ્ટ આપો, તમારી પાસે કેટલા લોકોનું લિસ્ટ છે, તમારી સાથે કેટલા લોકો તમારી સાથે સમાજ સેવાને કરો છો, તો કેટલા લોકો જોડાયેલા છે. એટલે આમ આદમી પાર્ટીમાં આજે હું રાજીનામું આપી રહ્યો છું. મારી વારંવાર અવગણના થઈ રહી છે. હું એક સમાજ, એક સર્વ સમાજનો પણ ભાવનગરનો શહેર પ્રમુખ છું અને મારા સમાજમાં પણ હું કંઈક સારું વર્ચસ્વ ધરાવતો વ્યક્તિ છું, છતાં આમ આદમી પાર્ટીમાં મારી અવગણના થઈ રહી છે.
બરોબર છે. તેથી દસ નવ બે હજાર ને પચીસના આજે હું ઈસુદાનભાઈ ગઢવીને મારું સોશિયલ મીડિયા દ્વારા રાજીનામું મોકલી રહ્યો છું. જય હિન્દ, જય ભારત.